પવિત્ર થાય થાય ને થાય. એટલે માટે એક દોરની જય બોલો. બોલો સતગુરુ ભગવાન કી, સત્ય સનાતન ધર્મની, હરિગુરુ શાંત. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાન મૂર્તિ દંડાતીતમ ગગન સદૃશ તત્વમસાદિ લક્ષણમ એકમ નિત્યમ વિમલચલમ સર્વદા સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણારહિતમ સતગુરુ તમય નમામિ. એ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમદાયમ પૂર્ણમેવાવશિષ્યતે. બોલો સતગુરુ ભગવાન કી. આજનો પવિત્ર અને પાવનકારી પ્રસંગ એવી Vara ગોમની કા ધર્મ ધરા પર એવા ભક્તરાજ ભીખાભાઈના જેમના ઓગણે જેમની એક આ ભજન સત્સંગનું આયોજન રાખ્યું છે તે બદલ પણ કોટી કોટી વંદન છે વાલા. અને આજના એવા પરમ પૂજ્ય સંત શિરોમણી એવા જેમના ગુરુ મહારાજ જેમના અધિષ્ઠાન પદે એવા ખરડોસર નિવાસી એવા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય એવા બ્રહ્મ સુશીલ ગેમરદા મહારાજ એવા Vara ગામના એવા પરમ વંદનીય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ શ્રોત્રિય એવા ધર્મીદાસ મહારાજ એવા અમારે પરમ વંદનીય હજોદા નિવાસી પૂજારામ મહારાજ એવા Vara ગામના જોગારામ મહારાજ એવા Vara ગામના બ્રહ્મદેવ એવા અમારે સાવીણાથી દશરથ મહારાજ એવા હે ઝાકોલથી મફારામ મહારાજ એવી આજની વ્યાસપીઠની દીપાવનાર સમગ્ર સતગુરુ આચાર્ય ભગવંતો અને આજની એક આ ધર્મસભા માં જે પધારેલા જિજ્ઞાસુ મુમુક્ષ આત્મ સ્વરૂપ એવા ગજોગટના વાસી એવા પરમ કૃપાળુ પરમાત્મા એવા સચ્ચિદાનંદ સ્વરૂપ એવા લાખો જીવના તારણહાર નોધારના વધાર ગરીબોના બેલી એવા પૂર્ણ બ્રહ્મ પરમાત્માને એક આ દાસના જય ગુરુ મહારાજ છે વાલા.
જય ગુરુ મહારાજ.
મહાપુરુષે કીધું છે કે ધન ધન બંધુ જે કુળને જે કુળમાં હરિદાસા કોટી તીર્થ વર્ત હોય એમના માતા પિતાને તો આવા પુત્ર પવિત્ર હોય પ્રકાશા.
કાશા
સંત સમાગમ તો જે કરે એ તો સર્વથી ઊંચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગતિને પાવે. પ્રથમ સમરે શરીર રામને વદનથી જો વચન ઉચ્ચારે આ તો પૂર્ણ હોય જેનો ભાગ એના દ્વારા કોઈ સંત પધારે. આ તો રામ નામની ફોજ છે, સંત સાથે છે મહાભારી. જહાં જહાં સંત મુકમ કરે અસતની કરે ખુમારી, અધર્મ કે ઉત્થાપન કરે બાપા અને ધર્મનું થાપે થાપન. સંત ફરે મલકની મોય પણ અભયપદ તો કોઈક સંત જ આપે. અભયપદ કોને કહેવાય? કે ભેદ ભ્રાંતિને ભય અહીંયા ભક્તિ કદી ન હોય. ભક્તિ ભીતરની ભૂમિકા છે, ભક્તિ અંતર્મુખ છે, ભક્તિ વચનનો વ્યવહાર છે.
એટલે તો વચન કેવું છે કે કોણ વચન કા મુખ છે, કોણ વચનની હોશ, કોણ વચન કા રૂપ છે અને કોણ વચનનો આ દેહ છે વાલા. અને ગંગા સતીએ પણ કીધું છે કે જથારથ વચનની સોન દેને જોણી, પછી એને કરવું ન પડે કોઈ. અહીંયા પણ કૃષ્ણએ કીધું છે કે એ અર્જુન, મારા વગર હોયની અણી ઠેરે એટલી જગ્યા ખાલી નથી. હમણાં ભરપૂર કહેતા કે હું માયક નહીં પકડું, પણ માયક પકડાય જ નહીં. માયક કાળું છે કે ધોળું કઈ જ ન શકાય. આ લેબડો ઝાડ લીલું છે હુકું કઈ જ ન શકાય. આ પદ એવું છે, પણ એના માટે ગુરુની વિશેષતા બહુ મહાન આવી છે. ગુરુના શરણે જ્યાં વગેરે મેળ પડે એવો નથી. તો ગુરુ મહારાજના શરણે જવાથી શું છે કે પેલો શીશ દાતા હોય, તન મન ને ધન બાદ કરવું પડે, આલવું પડે. તો પછી તન ગયું, મન ગયું ને ધન ગયું અને શીશ ગયું, તો પછી ગુરુ મહારાજ બોધ કને કરે? ચેડી કોક તો રહેવું જ હોય ને, સમજવા વાળું તો
હાસુ હાસુ.
કે ન રહેવું જોઈએ? રહેવું જોઈએ. તારે આપી બધા જય ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ કરે છે, પણ એનું શું કારણ? ગુરુ મહારાજ એક મહાન છે કે તમે આખા વિશ્વને ઓળખો છો, તમે દેવી દેવતાને ઓળખો છો, તમે ઝાપડીનો પવન ઓળખો, મેલડીનો ઓળખો, પણ તમે તમને ઓળખતા નથી. ગુરુ મહારાજ પોતાની ઓળખાણ કરાવે કે સાડા ત્રણ હાથના શરીરમાં હું કોણ, હું ચેથી આવ્યો, ચે જવાનો અને હું કોણ, એનામાં એની જોખી સતગુરુ મહારાજ કરાવે છે. તો ગુરુ મહારાજની નિષ્ઠા હોય તો ગુરુનું કોઈ શરીર ન હોય. આ તો ગુરુને શું હોય છે, ગુરુ મહારાજને લેવું હોય છે અને સેલાને આલવું નથી. અહીંયા પ્રેમ ઊભો થાય કદી ન થાય, અહીંયા ડખાત હોય. પણ સેલા બધું આલી ગયા છે અને ગુરુ કોઈ લેતા નથી. હે, અહીંયા પ્રેમ ઊભો થાય. આપણે પેલા લવાર હલવણીઓ ના વાધા કરતા, એટલે બે શેડા તપાડે અને પછી બરોબર ગળાની ઉપર ઉપર મારે ગુણ. હે, એટલે એક વાંધો થાય કે ના થાય? થાય. એટલે મહાપુરુષે કીધું છે કે મનખાજીનું મુહૂર્ત આવ્યું અને તાતો આવ્યો છે, આ તા વધે વધો મળી જશે, પણ જે ગુણનો ઘા. એટલે કહેવાનો મતલબ એમ છે કે સેલો શુરો જોવે અને ગુરુ પૂરો જોવે, બે શેડા હરખા જોવે, નકર મેળ કદી ના આવે. માટે ગુરુ એક શક્તિ છે, ગુરુ એક ભક્તિ છે, ગુરુ એક નિષ્ઠા છે, ગુરુ એક સમર્પણ છે વાલા. સમર્પણ કને કહેવાય કે અઢાર વર્ષ બાઈ આપણે પિયરમાં એને મોટી થાય અને જ્યારે એને હગું કરે અને લગ્ન કર્યા એટલે પછી પિયર છૂટે કે ના છૂટે? સમર્પણ શું હોય તો છૂટે, અને જો સમર્પણ ન શું હોય તો એ પોટકા પાછા આવે.
હાસુ.
આ સમજી ચાલુ એક પલમાં.
કે ભરવું ખરું ખોટું? એટલે રામદેવને પણ ગુરુના શરણે જવું પડ્યું, કૃષ્ણને ગુરુના શરણે જવું પડ્યું, રામાપીરને પણ ગુરુના શરણે જવું પડ્યું. અને રામ જ્યારે વશિષ્ઠ મહારાજના શરણે ગયા હતા ત્યારે રામે કીધું હતું, વશિષ્ઠ મહારાજે કીધું હતું, હે રામ, આ જગત ત્રણ કાળમાં નથી. તો રામે કીધું કે મને જે ખાય એનું શું? કે તારા ચિત્તમાં ઊભું છે. ઊભું શું છે? કે તારા ચિત્તમાં ઊભું શું છે? તારે મહાપુરુષે કીધું કે એક જ પાણી, એક જ પથરા, એક નાવન કા આરા, એક મુહૂર્ત મેં એસી દીઠી, જેના રામ કૃષ્ણ પણ પૂજારા. એટલે ગુરુથી મહાન કોઈ નથી. ગુરુ પદ તો અધિક જાણવો, ન જાણે શંકરને શેષ, વેદ પણ નેતિ નેતિ કરે, એવો આ સદગુરુનો ઉપદેશ છે વાલા. તારે મહાપુરુષે કીધું છે, તારે જ્ઞાનની પ્રાપ્તિ થાય તારે તો શું કીધું કે ઓખ મારી ઉઘડે અહીંયા સીતારામ દેખું, ધન મારું ભાઈ અહીંયા કૃપા લેની લેખું. જેમ કે આ સંતોનો દેશ છે, આ હંસનો દેશ છે, ઓય કોઈ સ્ત્રી પુરુષ ન હોય, કોઈ નાતી જાતિ ન હોય, અને જો એ દેખાતું હોય તો હજી વહેલો છે, કોઈ ગુરુનો શરણ સ્વીકારી દેજો. જેમ કે કોઈ ગોમ હોય, અહીંયા સમુદ્ર હોય અને અહીંયા આખું ગોમ દોના નાખે, બધા પંખી આવે, પણ કોઈક હંસ આવે તો એનું શું? હંસ અહીંયાથી ભૂસો જાય, કારણ કે એનો સારો મોતી ન છે. તો હંસને ઓળખવો કઈ રીતે? તો એના પોષ ગુણ છે. પહેલો ગુણ શીત, ઇન્દ્રિય જીત. બીજો ગુણ વિવેક, વિવેક એટલે પરિવર્તન. ત્રીજો સંતોષ, જે મળ્યો એમાં સંતોષ. ત્રીજો સંતોષ. પછી ચોથો ગુણ એનો ક્ષમા. કોઈ ભૂલ કરે તો જાતિ કરે અને પોતે ભૂલ કરે તો માફી માગે. હમણાં તો ભરપૂર જો, આ તો દેશમાં કોઈ પકડવાનું નથી કે છોડવાનું નથી, જમ સેમ સમજવાનું છે. આ ગામમાં પકડવાનું નથી, જેમ કે ભક્ત ભક્તમાં ઘણો ફેર છે. ભગત કોને કહેવાય? હે, એટલે જેની સમજણની ભૂમિકા છે. એટલે આ તો સંતના દેશમાં આવ્યું હોતું નથી. માટે અને પાંચમો ગુણ એનો વૈરાગ્ય છે. એની વાલામાં વાલી વસ્તુ જાતી રહે તો એનું સ્મરણ ના થાય. હંસના ગુણ છે. અને આ હંસને આવી રીતે ઓળખવામાં આવે છે. એક શાળા હતી અને વિદ્યાર્થીને શિક્ષકે પ્રશ્ન પૂછ્યો હતો કે મરસું કેવું હોય? તો કોઈ છોકરે કીધું કે લીલું, તો કે ના. કોઈએ કીધું કે લોબું હોય, કે ના, શીખવું. એવી ઘણી વ્યાખ્યાઓ કરી, પણ એનો જવાબ આવ્યો નતો. છોકરો ઘરે ગયો, એનો બાપો થોડા ઠીક હશે એટલે કે બેટા ચમ આજ નરમ છો? કે બાપા બીજું તો કોઈ નથી, પણ એક પ્રશ્નનો જવાબ આવ્યો છે.
એટલે ઘણી વ્યાખ્યાઓ કરી પણ માન્ય રાખ્યું નથી. કે એમ કે શું કીધું કે મરસું કેવું હોય તો અમે શીખું કીધું, લોબું કીધું, ટૂંકું કીધું, લીલું કીધું, પણ ના પાડ્યો. કે એમ કે હોય. અને તો બીજું કોઈ કે કાલે જવાબ લાવજો, તો કે આ મરસું લઈ જા, ગોલામ ઘાલીને લઈ ગયો. ફેર પેલા પ્રશ્ન પૂછો કે મરસો ચેવો જો અહીંયા બતાવ્યું આમ તારી એમ નીરજ મહારાજ બોલ્યા છે એ વાક જ્ઞાનથી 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 એ મને ગોવિંદ મળ્યા ગુરુના જ્ઞાનથી વાંખે દેખાડ્યા હાથે જલાવ્યા આ તો ઉતરી પડ્યા અસમાનથી મને ગોવિંદ મળ્યા ગુરુ જ્ઞાનથી. એટલે હવે બધી મહાપુરુષો ઘણા છે, પણ મારે એક થોડું દ્રષ્ટાંત કહેવું છે, કેમ કે એનો સત્સંગનો પાર ના આવે. સત અને સત તો બાપા પ્રગટ હોય, ખૂણે ખસકી સત હોય કજી ના હોય. આ તો નાના મોટા ઘાટ હરીના, કોઈ સૂક્ષ્મ ને કોઈ વેરાત પેલે પેલે જોયું પછી તો પછી હરી વગર બીજું કોઈ નથી. અને સતને તો ઓળખવું કઈ રીતે કે એના ચરણ છે ધર્મના છે, માથું સત્ય છે, ધર્મ ચરણ સતશીલ છે, એના હાથ છે પરમારથ છે, અને જ્ઞાન એનું સ્વરૂપ છે. વાલા એ કોઈ આવું ગોમ હતું? એ ગોમમાં ત્રણ ચાર બેઠા આખો દાડો બોકડે. ધર્મીદાસ જેવા કોઈ મહાપુરુષે કીધું કે શું કરો? કે આખો દાડો કે બેઠા હોર રાખ. તો કે કોઈક ધંધો કરો કે એને કે પાંચ રૂપિયા કમાવો. તો એક કે મને ટાયર ફિટિંગ નું ફાવે. તો બીજો કે આપણે ચાર અને ભેળું ડીસા જેવું હતું એ જઈને દુકાન રાખી ચોથે મારે, અને અહીંયા ટાયરની દુકાન કરી અને બોર્ડ માર્યું ટાયર પંચર માટે મળો. મહિનો છો ધર્મીદાસ જેવા મહારાજ કે મારો હવે એનો કોઈક જોમું છે ગયા. તો આ તો ચારે બેસી રહેલા કે ચમ કોઈ ધંધો કે મારો ધંધો કોઈ નથી કે ચોથે માલે ટાયર ના સડે, સડે કે ન સડે? તો કે શું કરે? કે કોઈક બદલાવ લાવો. તો કે એમ કરો હોટલ કરો, લોજ બનાવી. શું બનાવી? લોજ. લોજ બનાવી ફેર મહિનો ગયો, ફેર મહારાજ તો ગયા કે હવે કોઈક ધંધો શું હશે? તો આ તો બેઠા કોઈ ધંધો તોય શખ્સ ના ગયો કે મારું કોઈ શું નથી. મહારાજ આમ તાજા બોર્ડ ટાયર પંચરનું, એટલે પેલું બોર્ડ બદલવું પડે કે બોર્ડ તો તમે બદલ્યું નથી. તો કે હવે શું કરો? કે હવે રિક્ષા લાવો ચાર અને ભેળી ચારની રિક્ષા લાવી કે એક ડ્રાઈવર ને ટ્રેન ચેડી બેહે, આખો દાડો કે ઉતરે ના ઉતરે તો બીજો સડે કે આ તો ઉતરવું જ નહીં પ્રભુ. એટલે હવે મારે પદ બોલો કે હે ચાલશે.